એક બે પતિ પત્ની એટલા બધા લોભિયા કે કંજૂસ માણસ કેવા હોય એની જો હરીફાઈ થાય તો બેયનો પેલો બીજો નંબર આવે. આવું લોભનું જાળવું ટૂંકામાં આ બે પતિ પત્ની, કારણ કે એની એનો મેળે તો જ પડ્યો હોય ને. હા, જોઈજો, જેવો જે માણસ હોય એને મેળ પડી જાય. જે સત્સંગી માણસ હોય એને સત્સંગી મળે તો એ મોજના તોરા છૂટી જાય. જે માણસ ઉદ્યોગપતિ હોય એને ઉદ્યોગપતિ મળે તો એને મોજના તોરા છૂટી જાય. હા, અને ગંજી પતે રમતો હોય એને ગંજી પત્તાવાળો મળે તો હૈયાના હાથ ખુલી જાય. હા, જેવો જે માણસ હોય એવો માણસ એને મળે તો જ. અને ભગવાને એવી રચના કરી, જેને જેવું જોતું હોય એવું જળી જાય. જુગારી માણસ કદાચ મહારાષ્ટ્રમાં જાય ત્યાં રમવા વાળો મળી જાય. હા, દારૂ પીતો હોય દ્વારકા દર્શને ગયો હોય ત્યાં બાયણે નીકળે કોઈ કોથળી વાળો ભટકાઈ જાય. હા, એટલે આ બે પતિ પત્ની લોભિયા એટલે બે ના લગ્ન હારે એવી રીતે થયેલા, કારણ કે જેવો માણસ હોય હોય એવો એને સામે મળી જાય. બે.